હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ લોટીયા મરચાં. આ લોટીયા મરચાં ચણાના લોટ એડ કરવાથી બને છે, માટે એનું નામ લોટીયા મરચાં રાખેલું છે. હવે એના માટે મેં 10થી 15 નંગ મરચાં લીધેલા છે. સારી રીતે સાફ કરી અને કોરા કરી લીધા છે. હવે આ મરચાંને બે કટ કરવાના છે, ઊભા કટ કરવાના છે. આપ જોઈ શકો છો, આ રીતે બે કટ કરવાના છે અને વચ્ચેથી બી અને રગનો ભાગ કાઢી લેવાનો છે, જેથી કરીને તીખાશ એકદમ ઓછી થઈ જાય. આ મરચાં તીખા હોય તો વધુ પસંદ ન આવે, માટે મોળા મરચાં પસંદ કરવા અથવા તો મીડિયમ તીખા પસંદ કરી શકાય. હવે આ રીતે બધા જ મરચાંને બે કટ કરી વચ્ચેથી રગનો ભાગ કાઢી અને બધા મરચાં તૈયાર કરી લેવાના છે. આપ જોઈ શકો છો, આ રીતે બધા જ મરચાં બે ભાગમાં કટ કરી લીધા છે. હવે બધા મરચાં કટિંગ થઈ ગયા છે. આ બધા મરચાંને હવે આપણે તેલ મૂકી અને એમાં ફ્રાય કરી લેવાના છે. એક પેનમાં 2 ચમચા તેલ મૂકવાનું છે. તેલ થોડું વધારે મૂકવાથી લોટ પણ શેકાય છે ચણાનો, એટલા માટે 2 ચમચા તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. ગેસની ફ્લેમ ઓન કરી ધીમો ગેસ રાખવાનો છે. તેલ ગરમ થઈ ગયું છે, આપણે હિંગ એડ કરીશું, થોડી હળદર એડ કરીશું, ત્યારબાદ કટ કરેલા મરચાં એડ કરી સારી રીતે સાંતળી લઈશું. એકદમ સરસ સતળાઈ જાય પછી આપણે જોઈ લેવાનું છે કે મરચાં તળાઈ ગયા છે. જો મરચાં એકદમ સરસ તળાઈ ગયા હોય ત્યારબાદ આપણે 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. સારી રીતે મિક્સ કરી અને શેકાવા દઈશું. એકદમ સરસ ચણાનો લોટ શેકાઈ જાય ત્યારબાદ તેમાં આપણે મીઠું સેજ એડ કરવાનું છે. મીઠું હલાવી લેવાનું છે, મિક્સ કરી દેવાનું છે મરચાંમાં. ત્યારબાદ અડધું ફાડું લીંબુનું એડ કરવાનું છે, નીચોવીનો રસ કાઢી અને પછી એને હલાવી લેવાનું છે, મિક્સ કરી દેવાનું છે.
ત્યારબાદ આપણે એકાદ ચમચા જેટલું પાણી તેમાં એડ કરવાનું છે, જેથી ચણાનો લોટ એકદમ સરસ થઈ જાય. તો હવે આપણે આપ જોઈ શકો છો, અડધી ચમચી ખાંડ એડ કરી છે. ત્યારબાદ સારી રીતે મિક્સ કરી અને 2 ચમચા પાણી એડ કરીશું. એને હલાવવાનું સેજ જ છે, એકદમ હલાવી લેવાનું નથી, પાણી એકદમ બળી જાય ત્યારબાદ આપણે મિક્સ કરી લેવાના છે મરચાં. એકદમ સરસ હલાવી અને આપણા મરચાં લોટિયા તૈયાર છે. હવે આ લોટીયા મરચાં એકદમ રેડી છે. ખાટા, મીઠા અને ટેસ્ટી લોટવાળા સરસ મજાના લોટીયા મરચાં બને છે. આ લોટિયા સંભારા તરીકે તમે ખાઈ શકો છો. તો રેડી છે આપના લોટીયા મરચાં. આ લોટીયા મરચાં એકદમ ટેસ્ટી બને છે અને નાના મોટા સૌ કોઈને ભાવે તેવા એકદમ સ્પાઇસી અને ટેસ્ટી લોટીયા મરચાં તૈયાર છે.